પોરબંદરના રાણાવાવની સરકારી શાળાના વિદ્યાર્થીઓ હડતાલ પર ઉતરી ગયા છે. આ વિદ્યાર્થીઓની શાળામાં નવા સત્રથી સમયમાં ફેરફાર કરાયો છે. તેમનો સમય સવારના બદલે બપોરનો કરી નાખતા ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો છેલ્લા 2 વર્ષથી શાળામાં શિક્ષકોની ઘટ છે, જેને પૂરી કરવામાં સરકારી તંત્ર ઉદાસીન વલણ દાખવી રહ્યું છે, જેને લઈને પણ વિદ્યાર્થીઓએ પોતાનો આક્રમક મિજાજ દર્શાવ્યો હતો.
અને પાછું આ સત્રથી અમને સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. 11થી 5 બપોરનો સમય કરી નાખ્યો છે, જેના કારણે આજુબાજુના ગામમાંથી ખેતમજૂરી કરતા ખેડૂતોના જેટલા સંતાનો છે તેટલા અપડાઉન કરે છે અહીંયા આજુબાજુના ગામમાંથી. તેઓ સવારે આવી જાય છે 8 વાગે, ટ્યુશન હોય છે, સવારે 8 વાગે ટ્યુશન પૂરા કરી લે તો સ્કૂલનો સમય થઈ જાય છે. સ્કૂલ પૂરી કરી લે સાંજે ટ્યુશનનો સમય થઈ જાય છે. ઘરે રાતે 9 વાગે તે બધા પૂગે છે. આખો દિવસ ભૂખા પેટ અહીંયા રાણાવાવમાં કાઢે છે.
રાણાવાવની સરકારી શાળાના આચાર્યએ પણ શિક્ષકોની ઘટના કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ પર તેની અસર પડતી હોવાની કબૂલાત કરી છે. મહત્વનું છે કે તેઓ પોતે પણ ઇન્ચાર્જ આચાર્ય છે અને ઉચ્ચ અધિકારીઓને આ બાબતે જાણ કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી તેનો કોઈ નિવેડો આવ્યો નથી.
6થી 11થી 5નો કરવામાં આવે છે, બરાબર? ખુલતા સત્રથી ખરેખર હતો 8થી 1 સુધીનો, બરાબર? અને Gujarat સરકારના પરિપત્રના નિયમ મુજબ, બરાબર, 11થી 5 કરવામાં આવે છે.
રાણાવાવની સરકારી શાળાના વિદ્યાર્થીઓ પોતાની માગણી નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાનો મક્કમ નિર્ણય કર્યો છે. સરકારી પરિપત્ર બહાર પાડી શાળાઓમાં નવો સમય લાગુ કરાવ્યો છે, જેનો પોરબંદર પંથકમાંથી ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ આંદોલનના માર્ગે જઈ રહ્યા છે. Rajni Chauhan, VTV, Porbandar.